વાપીમાં ખાનગી યુનિવર્સિટીના ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ખર્ચ ઉપાડવા રોટરી ક્લબ દ્વારા ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું છે. વાપીમાં દર વર્ષે રોટરી ક્લબ ઓફ વાપી દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ નવરાત્રી મહોત્સવ દ્વારા મળનારી તમામ રકમ રોટરી ક્લબ દ્વારા આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે વાપરવામાં આવે છે. જો કે આ વખતે રોટરી ક્લબ ઓફ વાપી દ્વારા વાપીના ખાનગી યુનિવર્સિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો પણ ખર્ચ ઉપાડવા માટે ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું છે.
મારું નામ કૃષિત શાહ, પ્રેસિડેન્ટ, રોટરી ક્લબ વાપી. સો ગવર્મેન્ટના નોર્મ્સના મુજબ આ વખતે થોડીક અમે સિક્યોરિટી અને સેફ્ટી વધારી છે. એક ડેડિકેટેડ એમ્બ્યુલન્સ ગ્રાઉન્ડ પર રહેશે, જેથી કોઈ પણ હેલ્થ રિલેટેડ ઇસ્યુ થાય તો એને તરત સારવાર મળે. અને અમે પોતે બધા વોલેન્ટિયર્સ સીપીઆરની ટ્રેનિંગ લઈ રહ્યા છે, જેનાથી અમે તરત જ એડ પ્રોવાઈડ કરી શકીએ. અને નવરાત્રિની આગળની ઇન્ફોર્મેશન હું અમારા નવરાત્રિના ચેરમેન ભરતભાઈને રિક્વેસ્ટ કરીશ કે આપશે.
દર વર્ષની જેમ જે નવરાત્રિ આપણે કરીએ છીએ તો કોઈને કોઈ કોઝ હોય છે. જેમ આ વર્ષે અમે લોકોએ જે યુનિવર્સિટીની સ્થાપના કરી છે એને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્રિએટ કરવા માટે આ ફંડ એની અંદર ડાયવર્ટ કરવામાં આવશે. અને જે નવરાત્રિની વાત છે, દર વર્ષની જેમ વ્યવસ્થા તો બધી સારી કરી જ છે. આ વખતે ગ્રાઉન્ડ બી 20થી 25% વધી ગયું છે, કારણ કે આપણે ત્યાં જે હાઈ ટેન્શન લાઇન હતી તે બધી અંડરગ્રાઉન્ડ થઈ ગઈ છે, એટલે ગ્રાઉન્ડ પણ મોટું થઈ ગયું છે, એટલે લોકો ખુલ્લેથી રમી શકશે. પબ્લિકને ઊભી રહેવાની જગ્યાઓ બી હર વર્ષે જે ઓછી રહેતી હતી એ વખતે આ વખતે સફિશિયન્ટ જગ્યા એ લોકોને બી મળી શકશે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે પાર્કિંગની આપણને અગવડતા બહુ પડતી હતી. પોલીસનો બી એવો અમને આગ્રહ હતો કે તમારે કંઈક પાર્કિંગની વ્યવસ્થા કરવી, જો તે આ વખતે મોટો પ્લોટ બે લખ્યા છે અને ત્યાં આગળ પે એન્ડ પાર્ક કરીને આપણે વ્યવસ્થા કરી છે. મેડિકલના નોર્મ્સ એવું હતું કે અત્યારે થોડા વખત પહેલાં ક્યાંક પ્રેક્ટિસ કરતાં કરતાં કોઈક વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો અને કોલેપ્સ થઈ ગયા, તો ત્યારથી એક નવો નિયમ આવ્યો છે કે ભાઈ, આપણે હાર્ટની વ્યવસ્થા રાખવાની છે, તો આપણે કાર્ડિયાક એમ્બ્યુલન્સ એટલા માટે જ રાખીએ છીએ. એની અંદર સાથે ડૉક્ટર બી હશે, બેઝિક મેડિસિન બી હશે, નર્સ બી હશે અને એની અપાર્ટ બધા રોટેરિયન જે અમારા વોલેન્ટિયર્સ છે એ લોકોને બી બેઝિક ટ્રેનિંગ આજે આપવામાં આવવાની છે કે જેથી એ લોકો અને આવા જો કોઈ સંજોગ ક્રિએટ થાય તો એને તાત્કાલિક એ લોકો અમલ કરી શકે.
અંદાજિત કેટલું ફંડ રાઇઝિંગ આપણે કરવાના છીએ અને કઈ રીતની તૈયારી છે એના માટે?
ફંડ તો બહુ મોટું કરવાનું છે, લગભગ 2-3 કરોડ રૂપિયા કરવાનું છે, પણ હવે જેટલું નવરાત્રિમાંથી થશે એટલું નવરાત્રિ, બાકી બધી પછી ઇન્ડસ્ટ્રી તો છે જ સાથે સહકાર આપવા માટે, તેની પાસેથી લેશે.